હા જા.
આ તમાર ચમચમ કયો ઈ કને વગાર મને હું કયો છો?
એ ચમચો ચમચો ના કરે, ચમચો ચમચો કોને કરે છે?
તમોન.
હમણાં ખોટી મગજ મારી તને મજા નહીં આવે પાછો. હા, પૂછો નહીં એ
હારું તો
એ રમજુબા,
પોણીમાં એ નહીં એ.
હારું વગાડવાનું ચાલુ રાખો તો ચમ કરશો તમે.
એમના વાદે જવા દો યાર, આપણે આગળ વધો કે યાર. પેલું
મેં કહે કે આજે તો કેટલાય મને મગજ મારી કરવાળા. હા, આઈ ગયા પાછા સરપંચ સાહેબ.
જવા દો એમને. આપણે
કોઈ કે પોણીની શકલી નહીં ને સંડાસ બાથરૂમ નહીં, રસ્તો નહીં ને પેલા તો એનું ઠેકવાનું છે.
ઠેકોને હું કોઈ મોઢામાં કોળિયો ગાલવા આવું યાર, વાત કરે એ.
તાના સરપંચ ને શેવી વાત કરવી શેવી નહીં એ તો પાછું આવડતું નહીં, તમીજ નહીં.
જવા દો આપણે આગળ. આમ દીકો બતાવો મને, એ તો સારું હતું, થોડું સમજાયું.
તાના જા દે.
હા, જવા દો આગળ.
હા, એ ડુંગળી બટાકો. અરે
એ ડુંગળી બટાકો
ભૂલ થઈ ગયો સરપંચ સાહેબ, ભૂલ થઈ ગઈ.
આજે ખખડાવો કે હંગાત ખખડાવો? હા, લાગુ જોઈએ, લાગુ જોઈએ બધાને કે આયા સરપંચ.
અરે આ સરપંચ સાહેબ, આપણા મંદિર જોજો, આ મંદિર કેટલા વર્ષનું આવડું ને આવડું છે, કોઈ શું થતું નહીં.
હા બોલો. નહીં એવું એવું છે ને,
એટલા મેં સરપંચ તમારું નામ થાય મોટું, એટલા મંદિર થોડું મોટું કરો મેં.
કશો તો એના પૈસા હું તમને આપી દઈએ તો તમારી રીતે ઊભું કરી નાખજો યાર.
હા ને, આ જે ઓટલો છે ને એવડું મંદિર મોટું કરો.
મંદિર બરોબર એ. હા, વાંધો નહીં, બે ઉઠ્યા જેવું રાખીશું. આ વરસાદના જેવું આવે ને એટલે આપણે બે ખરા કોરાદાર.
હા, માતાજીને ને ભગવાન આલેલું સોય ના થાય પાછો સરપંચ સાહેબ.
ના ના, આપણે માતાજીને પેલું, પછી બીજી પબ્લિક.
હા હા હા, આ મોટું મંદિર બનાવીએ તો આપણે ઉભે ઉભે માં જઈ શકીએ,
ના ના, વાત સાચી. એ પૈસા તમને હું આપી દઈએ, તમારી ઈચ્છા કરાવી દેજો.
બરોબર ને?
હા હા, કમ્પ્લીટ.
ભૂલ ના થાય.
ના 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 ના, ભૂલ થાય તમને હવે રંગુભાઈ, એમાં તો તમને હંગાત રાખે યાર, તમને ખબર ના પડે ને યાર.
હા, રે બેરો તાને. હા, એટલા ઓ બધા ને અડધી અડધી ઉપર તો સમસ્યા હું જ બતાવે તા મને.
હું હા, મારે 20,000 પગાર સેલરી સમજી લેવાની મહિનાની.
હા હા હા, રેડો તાને.
તમે મારા જોરમાં જ રહેજો, તમારું ઘરે પાકું કરી આલે એવું ને યાર, ટેન્શન લેવાનું બરોબર.
હા, ચલો, જે સમસ્યા વાળો હોય આઈ ગયો સરપંચ સાહેબ.
આ મંદિરનું
આ સરપંચ સાહેબ,
સરપંચ સાહેબ.
હો,
હા ભાઈ, મજા.
અરે યાર સાહેબ, આપણા ચોમાસામાં દર વખત ખાડો ભરાઈ જાય છે. પેલા સરપંચ આવ્યા હતા યાર, કોઈ નિકાલ કરતા નહીં પોણીનો.
છોકરા આગળ પોની પર આયા,
તાને યાર છોકરો ડૂબી જાય છે, બે ત્રણ વખત તો પડી ગયો છોકરો અંદર.
હું વાત કરે છો? હોય નોમ, હું તારું નામ બોલ.
પણ તાને યાર, અરે મારું નામ અશોકભાઈ.
અશોકભાઈ નામ લખો.
કશો વાંધો નહીં.
અરે તમે જોવો તો માથુર માથુર પોણી પર આવી છે યાર, નીચે છોકરો અત્યારે ચોમાસાનો ઉતરતોય નહીં યાર.
હા બરોબર, આ ખાડો છે એટલે શું છે તારે જે બધા બરોબર છે ને પૂરણ કરી દે.
અને
આ ઘર આખું ડટન મજા દે, ઉપર નવું બની દે.
આ તો ઠેઠ ઘરમાં પોણી આવી જાય છે.
રંજુબા, આપણો તમને
અને યાર સાહેબ જોવો ને તો મને અજગર આવે છે યાર, મોટા મોટા આ ખોણોમાંથી યાર,
અજગર આવે છે હો તારી,
અજગર તો છોકરો કરીને જતો રહે, આ તો ગીચેલો બાપડો આખો ધન.
એલાકોન્ડા. તાને
પણ એ આપણામાં આવ્યું જે અજગર બજગર આવતા હોય ને તો આપણામાં આવ્યું, આપણે સેફટી પૂરી રાખવાની. જે આ પોણી ભરાય છે ને તમારે એ પૂરણ કરાવી દઈએ રંજીતભાઈ.
એ તો સાહેબ
એટલે હું એમ કેવું, તમારા બારમાં કોઈ ટ્રેક્ટર વાળો હોય તો કહી દો, તો આપણે ત્રણ ચાર ટ્રેક્ટર નખાઈ દેવડાવીએ હોય, પૂરણ કરાવી દેવડાવીએ.
અરે યાર, યાર એ તો તમે જોવો તો પાણી કેટલું ભરાય છે ચોમાસામાં, બહુ પાણી ભરાઈ જાય છે યાર.
બહુ પાણી આવે છે કે બહુ? સાચી વાત છે.
ના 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 ના,
મોલ તો તમે જોવો તો બધું આખા ગામનું પાણી ઘાઘુની આવે છે યાર. છોકરો છોકરો
કશો વાંધો નહીં. તમારું નામ બોલો અશોકભાઈ ને.
હા,
ઓવા.
જો અશોકભાઈ, હું એમ કેવું છું કે આજે હું ટ્રેક્ટરનું સેટિંગ કરું છું અને કાલ તમારા ઘેર આવી જા પૂરણ કરવા માટે, બરોબર?
હા બોલો સાહેબ. હા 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 બરાબર.
આગળ એટલે તમારે જે પોણી ભરાય નહીં ભરાય.
અને આપડે થોભલો છે ને એના થકમાં મોટો થઈ બાવર ઉગી ગયો છે યાર. તે
હા, તો સાફ કરાવી દેવડાવજો.
બધું કાઢીને ખાઈએ છે.
બોરો બોરો ના ખાઈ દેવડાવો.
બપોરે.
અરે ઓય તો આમ નગરી જેવું કરી દેવાનું શું કીધું, પણ સરપંચ ને પાછા ભૂલી ના જતા.
હા તાને યાર. ના ના, અરે એટલે તો લાયા છે યાર સરપંચ એ વાત એટલે
ના ના ના,
હા, વોટિંગ આલ્યો છે પાછો,
તો લાયા છે યાર.
હાલ્યો ને અમને,
આલ્યો છે.
ના ના, એટલે તો આયા છે.
કશો વાંધો નહીં, તમે પૂરેપૂરી સહાય મળી જશે.
હા સાહેબ બરાબર.
આ એના માટે જ આવ્યા છીએ, કોઈના ઘર કાચું હોય, કોઈ રોડ ના બન્યો હોય.
આપડે સહાય આલવાની. બાપરો આ 2 રૂપિયાની દાઢી કરે, આમાં ઘેર રોટલા બની ખાય તો કોઈ કોમ કરે?
તાને યાર 2-2 હજાર તો છોકરો છે સાહેબ યાર.
કશું ના થાય 2 રૂપિયામાં. એટલે આપડે સરપંચ સાહેબ આપડે આવવાનું તો હાથ ઉપર લઈ લેવાનો, જે હોય બધું બની આલવાનું.
કશો વાંધો નહીં.
સંડાસ બાથરૂમ ઘર.
હું બે વોટે જીત્યો હું, બે વોટે જીત્યો હું, એટલે આનો થોડો સપોર્ટ મળ્યો ને એના હિસાબે કશો વાંધો નહીં, તમારે પૂરો નહીં થઈ જાય. અને જે તમારે મહિને મહિને જે હજાર હજાર પડતા ખાતામાં, એટલે ઘરનો ખર્ચો તમારે નીકળી જાય, બરોબર
બરાબર.
હા, કોઈ ચિંતા કરવાની નહીં.
ને? હારું હેડો, તમારું નામ લખી દો અશોકભાઈ.
આ સરપંચ સાહેબ હારા છે પાછા, હારા કર ના છે ને, હારું કુટુંબ છે.
કશો વાંધો નહીં, થઈ જાય તમારું. અને આપણે મંદિરનું તમને કીધું ને રંજુભા, આ મંદિરનું પેલું કરાવજો.
એ ખાડો સાહેબ,
મંદિર નું કરી દેવાનું છે ને,
હા, એ તમને હોજે હું પૈસા આપી દઉં.
ખાડો પૂરાઈ આલજો સાહેબ હો એટલો.
કશો વાંધો નહીં, તો પૂરણ કરે, જે 5 ટ્રેક્ટર થાય કે 10 ટ્રેક્ટર થાય, પૂરણ થઈ જશે.
હા તમારી મહેરબાની. હા ખાડો
થઈ જાય હો કા.
હો, હારું હેડો.
પૂરાઈ આલજો.
આ જોકા, આ જોકા, ગોમથી બહાર કાઢી મેલ્યો. મારી માની જોયો, ગોમથી બહાર કાઢી મેલ્યો. આ સરપંચને પ્લોટ આલ્યો એમ બે પૈસાની શરમ નહીં આવી હોય. આ ગોમના ચેરી મને પ્લોટ આલ્યો છે હોય કે નહીં, લાઈટ ની સગવડ નહીં, પાણી ની સગવડ, અને ચૂંટાઈને આ પણ એ જ આવ્યો છે. હું તો નતો ઈચ્છતો એ વોટે નહીં હાલ્યું ને. આ હોય પ્લોટ આલ્યો છે ને મને, એમાંથી વોટ નહીં હાલ્યો. ના ના, મારી માની ચોકન આમ પાછો આવ્યો છે અને 5 વર્ષ આમાં ચેના જાય ને ચેના જાય. આમ એવો કંટાળો આવે, એવો કંટાળો આવે, ના બોલું ના ચાલો. કોઈ ગોમમાં હોય તો કોકનો બોલો ચાલો રે, પાડોશી નું પેલું એ હોય, પણ ગોમ તેરી જોડે કોઈક ગુનો કર્યો હોય ને ગોમ બહાર મેક્યો હોય એ રીતના મને તો પલોટ આલ્યો છે. આ જોજો, ના ના, ભેગો થવા દે, એની પથારી ફેવરવી છે. ઘણું છે પણ મારો સાથ હાલવા વાળું કોઈ નહીં, નકર તારી રાતી આમ કાઢી મેલો તેને રાજીનામું હલાવું હું. એટલી તો તાકાત છે મારામાં, પણ ગોમના કોઈ સાથ નહીં હાલતા. ના ના, ગોમના સાથ નહીં હાલતા. આ ગોમનો ને દેખાતું નહીં કે આ સોંભાને હોય કે ના હાલ્યું છે ગોમના બહાર પ્લોટ, તે એને ખબર નહીં પડતી હોય. ના ના, ખબર નહીં પડતી હોય સાથ જ નહીં હાલતા. નકર આના સરપંચમાં તો આમ રાતો રાત કાઢી મેલવો છે, એક દાડો રાજીનામું હલાઈ દેવું છે. આ પ્લોટ આલ્યો છે તારનો તો આમ મગજ મારી મારો આમ મગજ ગરમ થઈ ગયું છે. ના ના,
અલ્યા હું એટલા એટલા બફન બફન કરો છો?
આયા આયા એના જેવા જ કે બધા વોટ આલી આલીને લાવવા વાળા સરપંચ ના. આ તમને દેખાતું નહીં લે, આ પ્લોટ ચો આલ્યો છે આ સોભાને?
અલ્યા તમને તો હારું આલ્યું છે હોય કન.
હા, હું હારું આલ્યું છે.
આ હારું છે ગોમ બાર નહીં કોઈનો આડોશ નહીં પાડોશ, કોઈનો બોલ ચાલ નહીં.
અલ્યા ગોમાં તમને ખબર પડે, આડાવડા ખાડા પડી ગયા છે.
ત્યાં કાતો રે ખબર.
એ આ ચોય આયા ચોરી સરકારા.
અલ્યા સરપંચ સાહેબ મજામાં?
ઓ મજા મજા.
આ સરપંચ છે, આ સરપંચ છે.
આ સરપંચ સાહેબ છે.
આ હું દાદર માર્યો આને.
સરપંચ સાહેબ, આ જોઈ લેજો.
ના ના, હું દાદર મારી તો 5 વર્ષ પેલા આવીને એના બીજા 5 વર્ષ ભોગવાયા હતા. જુઓ કે એ
એ હવે તો કોઈ
તમને ખોટું લાગ્યું? હું ફરીથી આવી, ખોટું લાગ્યું?
અલ્યા ખોટું જ લાગે કે સરપંચ તમારો હું ગુનો કર્યો તો મેં તે મને આ ગોમ બાર પ્લોટ આલ્યો છે, જોજો.
ચમ?
લારી પર ઉભા થઈ જજો, એટલે મોટા
હા,
અલે યાર,
લાગો, ઉભા થઈ જજો.
આ નહીં રોડ.
ઉભાડો ઉભાડો ઉભાડો, મારી વાત સાંભળો.
આ આઈ હું ભાઈ વાત કરો.
તમને શેટા કાઢ્યા અને કાંધી કાઢ્યા, ખબર તમને?
હા,
કે તમને કોઈ લડગત બાબતે કોઈ તમને અડચણ કોઈ અડે ના એના માટે અને તમને શેટી રાખ.
આ મન તો કોઈ અલ્યા પણ હું તો લડતો જ નહીં ને કોઈને. મને ગોમ વચ્ચે આમ પ્લોટ આલ્યો હોય તો આડોશ પાડોશ કોક મને આઘું પાછું થાય તો કોક ખબર હર ખબર કાઢવા આવે હોય તો. ના ના હોય નહીં લાઈટ નહીં થોભલો નહીં પોણી, આ પ્લોટ ચાલે ખરો મારે?
આમાં સગવડ બધી થઈ જા. હું આવ્યો ફરીથી, આમાં સગવડ બધી થઈ જા.
આ જોજે આ રોડ છે, રોડ છે હોય કે ના, આ રોડ છે જોજે, આ પોણી જાય છે આમ.
અરે સોમભા, આ સરપંચ આયા છે ને તે બીજા સરપંચો જેવા નહીં, મોટી ટાયર આ ને પેલી ફોર્ચ્યુનર ને એવા.
આમાં જો કે આમાં સોમભા વધારે.
એ દેખાવ કરે છે મારી માની તો.
આ જો, આ એને આપણો કોઈક ઉદ્ધાર કરશે,
ના ના, દેખાવ કરે છે, આ દેખાવ કરે છે.
આ ઉદ્ધાર કરશે, આ સરપંચ સાહેબ આપણો ઉદ્ધાર કરશે.
પેલું પેલા બહુ
અને તમે એમ કહો છો કે ઓય પલોટ આલ્યો છે, ઓય ઘર આલ્યો. અરે તમે ગામમાં આવીને જોવો, મોટા ને મોટા ખાડા પડી જાય, પાણી આટલું ભરાઈ ગયું છે અને તમારે તો કેવું રૂપારું સારું છે
હું ગોમમાં આ એ જોયું. ઓવા ઓવા રૂપારું એટલે
અરે
અને તમે એમ કહો
એ
તે બોલવા ફોકી વાત ને
છો.
મારી વાત સાંભળો.
તમે રોકડેથી કરેલો લે, રોકડેથી નહીં મેળ આવે એ સરપંચ સાહેબ.
અલે આ ચા કરતા કેટલી ગરમ આ ચમચો, આ ચમચો.
એ રંજુભા, આમાં શાંતિ રાખો. એ ચમચો નહીં કહેવાનું સોમભા, એ મારા દીકરી છે.
આ અરે આ ગામમાં હું વિકાસ કર્યો?
હું ચમચો ને તમે તપેલું
આ 5 વર્ષ આયા હતા ખબર છે? પેલા મારી વાત સાંભળો, 5 વર્ષ પેલા આયા ને એટલે આ ધાબુ ભર્યું, આમાં ઘર બનાવ્યું છે, આમાં દરવાજા પ્લાસ્ટર બાકી છે, એટલે બીજો 5 વર્ષ આવશે એટલે કે આલીશાન બંગલો બનાવી દઉં.
એ તો મેં કહી દીધું છે.
એ સોમભા, તારા દેખાવ કરો છો ને,
દેખાવ દેખાવ કરે
અલે
દેખાવ કરો છો
છે.
એ આવડી
એટલે.
આ સન આવરી લાઈન નહીં સરપંચ સાહેબ, મારી વાત સાંભળો.
લાઈન પર હેડશો ને, આવડી લાઈન પર તમે ના હેડો.
આ ગરીબ વસ્તી છે, ઈકન તો રોડ દેખાય છે અને આ પેલા અમીર મોણસ છે, આ પેલો ધાબો તોડી પોતે ઘેર ઘેર રોડ ને ઓટલા કરી આલ્યા છે.
અરે મારી વાત ભરતો નહીં, તો તો ધોલ આવું પડશે ને. હો ભરતો નહીં મારી વાત, ધોલ આવું પડશે.
એ એમની ના થાય, એ બા ફોરમ ભરવા પડે તાના થાય બધું, એમની તો થોડું થઈ જાય.
આખું ગોમ ફરીને આવ્યો, ઓના જેવી ચર્ચા કોઈને કરી નહીં. હા, આમાં જે ના મોટા વધારે બોલે છે હમણાં ખાલી ખોટું ધોલ આવું પડશે.
એ નહીં ફોરમ ભરવા વાત સાચી, પણ આ કેવું છે એ ચમચા એ બકોર કર્યા વગર વાત વાપર.
વધારની બહુ બોલશે.
પેલી સરપંચ ને હું વિકાસ કર્યો તો હું નહીં કર્યો?
સરપંચ નો ભ્રાક યાર, હું કઈ
આ તે તું લે 18 એટલે ચમચો લાય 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 કરે છે મોય.
ટેન્શન નહીં લેવાનું, બેઠો છો સરપંચ.
હા દાદાગીરી વાત કરે છે યાર
આ છે ને, આ
આ કોને હોપડો ના કોને કાઢી નાખવાનું?
પેલા 5 વર્ષ આયા હતા ને એ વખત તો સરપંચ ના પેલા એ હતા પાછા આર્યા. એ વખત તો કરતા હતા, ગદ્દારી કરતા હતા સરપંચ અંગાથી. પણ આ તો કોઈ વરી ના ને એટલે કે સરપંચ ના ખીચામાં પહેવા દે એટલે કોઈક વેની ખાવા થાય મારે.
ના ના, આ સરપંચ આપણો ઉદ્ધાર કરશે, મને વિશ્વાસ છે યાર, એટલે તો લાયા છે પાછા.
હા, અલ્યા જેઠાલાલ, એમને એમ નહીં બોલતો હું. આજે પેલી મારી
અલ્યા કશું નહીં કરે તો કોઈ નહીં, એના દરવાજા તો નવા નાખશે ને.
અલ્યા યુવાનો વિકાસ કર્યો એ નકા ગરીબ પબ્લિક.
મારો વિકાસ જ, મારું થોડું વાપરશો કે નહીં વાપરો?
કોને દાઢી કરવા પૈસા ઓના પણ સાપ સાપ મેલીને પીવાય પૈસા નહીં ને
પણ પેલા મારી અપીલ વાપરો, તમારી ફરજ છે અપીલ
હા
મોટા
વાપરવાની, તો
તો કયો.
મોટા વાતો કરે છે, મકાન
પબ્લિકમાં સુધારો થાય.
હા બોલો.
બનાવશે ધાબાદાર.
આ બધી ગરીબ પબ્લિક છે ને બધી. આ જોજો, બાવળિયા એકલા દેખાય છે, ઓય રોડ દેખાતો નહીં, ઓયથી ગોમનું પાણી આવે, બધું ગરીબ વ્યવસ્થિત બોહાન. આ પેલા આલીશાન બંગલા તો જોયા હોય કે આટલું ટેપુ પાણી નહીં રહેતું, તોય મચ્છર નહીં.
એ સરપંચ સાહેબ, આપડા ઈવાના માટલોની તકલીફ છે, બે ડબ્બા દે તો પાણી ભરી પીવા થાય ઈવાના.
આ બધું લોકેશન સાફ કરે.
હા તો આપીએ પાછળથી.
એ ડબ્બા તમારા લાયક છે.
હા લઈ દો, પાછળથી આપીએ આપીએ થોડી એની ઈવાની થોડી કહાની વાપરીએ અમે, થોડું ઈવાન પૂછતું હશે તાને કે અમે થોડી વાપરીએ, પછી આપણા વાળી કરીએ.
એ લૂમ ખખડાવા રહેશો ને તેરે તો ખખડાયા કરો. આ જંગલ જેવું લાગે છે કે નહીં લાગતું? જોજો લે જેઠાલાલ, આ જંગલ જેવું.
સરપંચ સાહેબ, આમાં આયા છો, લાયા છીએ તો કોક વિકાસ કરી બતાવો. આમ પબ્લિક ના
ગામમાં અમે અમારે તો કોઈ લેવું ખાવું નહીં, પણ આમ ગોમનો આમ કોઈક ફોટો પાડવા આવું જો કે ના ભાઈ આ સરપંચ ગોમનો છે તે ગામમાં વિકાસ કરે એવી વાત થવી જોવે.
હા, હું ધાબા વાળો, હું આલીશાન મકાન વાળો
એક વાત વાપરો રંજુભાઈ, એક વાત વાપરો, વિકાસ કરીને કોઈને બતાવવાનું ના હોય એ એમનો માણસ ના કહેવાય.
ના હોય.
આમાં
ના ના
મારી વાત વાપરો, વિકાસ જે રીતનો થાય કે ભાઈ કોઈ ગરીબ માણસ હોય, કોઈને એના આગળ પાછળ કશું ના હોય તો એને આપણે ઘર પાસ કરી ના લઈએ.
વાત સાચી છે તે
મારા ઘર પડી જ ગયું છે,
તો યાર
એ જ કેવું છું જેઠાલાલ, હું શું કેવું છું કે આવું જે આ ગરીબ ગરીબ ઘરમાં પહોંચે આ લોકેશન છે એવું તો અમીર આદમી એવો પહોંચતો નહીં લોકેશન એવું.
હું તમે પાસ કરી આલો, મારે એ જ જોવું છે.
હા, એ કેવા આલીશાન બંગલા નહીં, મચ્છર નહીં, તો પાણી હોય
કેવું લોકેશન?
આ જોજો,
એક વાત કેવું
તો નહીં, ગટરની લાઈન.
એક પાલો ચાલે છે ને, બે બે પાલો ટોની બોધ બેસવા કરે જોજો.
નહીં આલે કે નહીં આલે તોય પણ ખોટું લાગે છે.
પણ શું કરવાના આ ગોમના શેરા, શું કરવાના? ના કોઈનો આડોશ પાડોશ બોલવું ચાલુ.
એ હારું, એ હારું, ગોમના શેરા હારું.
હું હારું યાર, કોક ટપકી પડે તો બે ચાર તારે ખબર કાઢું તો એટલા તો ગંધાઈ જેવો હોય કેમ પરે પરે.
અત્યારે તો બધું ઓનલાઈન થઈ ગયું,
તારે
આ સરપંચ હાથ મારે ને યાર, તો પેલ બાતી કોઈ પૈસા પેટે બેટે તને જાય તો થઈને
કોઈ ના
સરપંચ સાહેબ,
દેખ ના જે છે લોય નતા હાથમાં આ બધું.
અમે નહીં લાલચ કરતા તમારા જે
ચકલી ના ખ્યાલો
જો જેઠાલાલ,
પૈસાની.
બધું લખવા જ લખ છે સાહેબ.
મારી વાપરો, આ ચોપડો લઈને ઇમરીમ બહાર નહીં નીકળ્યો.
હા હા સાહેબ,
જો આ વખત છે ને
છેલ્લા પેલા પોચ વાળામાં થોડું જેને હતું ને પાસ કરવા જેવું હતું એમને કરી આલે, રોડે કરી આલે અમુક જગ્યાએ.
કર્યું છે કર્યું છે.
પણ આ પોચ વાળા ફેરથી ના આવ્યો ને આખું ગામ સુધરી જાય, નોમું નિશાન બોલી જાય, કાચું મકાન નહીં રહ્યા અંદર.
કર્યું કે નહીં કર્યું? હા તો એ આપી.
સરપંચ તો જોવા ના આવે યાર, હું લઈને આવ્યો છું આ બધો મોટો છો, મોટો બાપણ હી લઈ ગયેલો હોય ને ભાઈ જતો રહેલો હોય મોટો ઈવાનો.
ના ના, અમે તો ખુશ જ છીએ, 5 વર્ષ નહીં રાખ્યા પણ વિકાસ કોઈ દેખાનો નહીં.
ઈવાના માટે આટલો લઈને આવ્યો સરપંચ કોઈ દાડ આવે જોવા ના આવે ચોમાસામાં કોરા દંડાઈ ના આવે ને.
ના ના, આ સરપંચ સાહેબ તો ચાલુ વરસાદમાં આયા એટલે આપણો આભાર કહેવાય.
અલ્યા જેઠાલાલ, બીજું કોઈ ને, આ તો નવી નવી ચૂંટણી પતી છે ને હોય કન, એટલે અરે હેરફેર કરવા આવે કે થોડા દાડા બતાવવું પડે હોય એને, નકર પાછા કે ભૂલી જાય.
તાના
એટલે કોક વિકાસ કે બતાવીએ એમ.
ના, અમારે એવું નથી. તમે મનમાં લઈને પડતા છો, તમને શેઠી ગારા આલે કે ઇમરીમ નહીં આલે.
અરે પણ આ સેવામાં આયા છે, ચેવી ચેવી ગાડીમાં આયા છે એ તો જોવો.
તે કેવા માયા ગાડીમાં આ તે
ચાલુ વરસાદ છે,
એ
કોક સરપંચ હોય તો હેડી ના આવે.
આ વિકાસ કરશે.
મિત્ર, તમારું નામ હું?
હું નામ તમારું?
જેઠાલાલ.
હાલો આમ સાઈડમાં આવી તો હેડો, તમે બે જણા જેના મોઢે બોલો છો વાત આગળ જવા દો, બીજો કોમ થાય હેડો.
આ જોજો, આ ચમચો જોજો, આ
અલ્યા સાહેબ, સાહેબ ને વાત કરીએ છે, આ ચમચો જ છે ખરેખર.
બોલવા તો દેતા નહીં, આ બે ઉભેલું બોલવા દેતી નહીં તાને.
એ સાહેબ,
મારી વાત બરો.
હોલી ખાવા
ઓ સરપંચ સાહેબ,
હા બોલો, હા બોલો.
આવ્યું છે.
આ ભાઈ ના ચમચા જેવો લાયા છો તમે.
સરપંચ તમે સરપંચ બને પણ કોઈ બોલતા તો છો નહીં યાર.
ના, મારી વાત સાંભળો આમાં.
અરે પણ મારી વાત જ પેલા પૂરી હો પતા નહીં, ઈયોને લોબી લીટી લઈ લીધી હે.
જો આ 5 વર્ષ તમે આયા છો ને પાછા તો વિકાસ કરી બતાવો.
હા બોલો.
પણ ત્યાં જે ગરીબ પબ્લિક છે ને, ઓય ગટરની લાઈન નહીં, પાણીના નળ નહીં, પછી આ થોભલા ઉપર લાઈટ નહીં, આ બધો વિકાસ દેખાય ને એ લખે છે, બીજું કોઈ નહીં.
ઉભા ઉભા સાહેબ, કોક બતાવો, ઉભા શાંતિ રાખો તમે.
પેલી વખતે આ રીતના લખીને જ ગયા હતા, લખીને જ ગયા હતા.
ડબ્બામાં તેલ નહીં, ડબ્બામાં લોટ નહીં,
એ
તું કઈ ના લે.
ડબ્બામાં શાક નહીં, આ ઠેલી મેઠું નહીં,
અલ્યા
અલ્યા ચમચા, અમારે સાહેબ ને કેવું પડે.
બધું લઈ લે, બધું લઈ લે.
આ કેટલી ચમ ગરમ થાય છે ખબર છે?
તું ચમ આવો નાટક કરે છે? પેલા સાહેબ ને કહેવા દે તો કોક કરી આલે, મારા ગામનો ઉદ્ધાર થાય.
ના ના, આ કેટલી ચમ ગરમ થાય છે ખબર છે? કે બધું એના ઘેર થઈ રહ્યું છે ને, એટલે સરપંચ નો ચહેરો પકડ્યો છે.
અમે તો તેલ નો મરચું મસાલા માગ્યા જ તારા પહોંચ.
આપણા ઘેર તો બધું જ છે, પણ આના ખૂટી પડી છે, એમાં ચહેરો પકડ્યો છે.
ભાઈ સોમભાઈ, અરે સોમભાઈ, અમે વાત સાંભળો.
વાત કરો.
તમે વિકાસ તમારા હાથમાં દેખાતો નહીં એટલે તમે આરી વસ્તુ કહેવા માંગો, બરોબર?
ખબર
તમે આયા તા પેલા 5 વર્ષ આયા તા એ વખત આ રીતના લખીને ગયા, પણ વિકાસ ના થયો એટલે હું બોલું છું.
તમે બોલો છો ને એ તમારી વાત સાચી.
હા,
એ આગળથી પેમેન્ટ આવે તાને હું ચૂકું, એમ ના ચૂકું, એ બધું ઓન
અરે
આ તો
અત્યારે
ગ્રાન્ટો પાસ થાય છે, પણ અમુક સરપંચ કેવા
સોમભા અગાડી અગાડી બીજા નહીં થવા દેતા. ઈ ઓને હું બચારાને કહીએ, અગાડી કલેક્ટરો,
તો એમાં મારામાં આવે
પણ દબાણ કરીએ કઈ યાર.
ડીએસપીઓ, મોટા મોટા નેતાઓ અગાડથી આવે તે રે આલે ને હું આલો છેલો.
પણ મારી વાત સાંભળો, સરપંચ જે છે સરપંચ ગામનો વિકાસ કરી શકે, સરપંચ બધું જ કરી શકે.
કરીએ અમે જો
અપીલ ના વાપરતા હોય મારે
પણ કુવામ હોય તો વારામાં આવે ના, પણ તો કુવામ છે નહીં તો વારામ જોઈ આવવાનું છે.
પોઈન્ટ છે, તમારો પોઈન્ટ છે.
કુવામાં આપણે નાખ્યું હોય કે ભાઈ હટજો, મારા આગળ હેઠતું નહીં, કલેક્ટર માનતા નહીં, તે ગામના 10 મોણ
પણ અલ્યા તમને હું કેવું યાર, તમે હો ભરતા ને આ કુવામાં નાખવા તો આયા છે, લખશે પછી બધું મોકલશે,
આ તો હમ હતું જ નહીં યાર, હમ હતું જ નહીં કોઈ.
અલ્યા લખી જતા ભલા માણસ.
પછી આવશે.
પેલા 5 વર્ષ આયા હતા એ વખતે લખી જ ગયા હતા. આ ના થયું એટલે બોલું છું યાર.
આ વખત તો કરશે.
એ અમુક પાસ કરી આલે છે, હું જાતે કે અમુક પાસ કરી આલે, અમુક પાસ નહીં કરે.
પણ હું કેવું છું,
આગળ જે થાય ને તાને મારા ફોન આવે, બાકી ના આવે એમની.
અમુક આગળ અરજી ના થતી હોય તો તમે ગામનો વિડીયો બનાવો, પછી પ્રેસ વાળા લાવો, સમાચાર વાળાને બતાવો તમે ગામનો વિકાસ ના થાય.
ભાઈ તમારું નામ હું
ભાઈ એક કરવું હોય એટલે.
જેઠાલાલ કાક
જેઠાલાલ. આમાં આટલા આયા તાના ભાઈ આ હોભરાવા માંડ્યા, મારા ફોન આયા આટલું હોભરાવા માટે
નહીં આયા.
પણ
તો પણ ઘેર
આ
આ
આવીએ તાને હોભરાવાનું.
સાહેબ આયા છે એટલે આપણો ઉદ્ધાર કરે છે, એ કરશે.
અલે યાર એ વખત તો ઓળખતા નહીં આપણો.
પંચાયતમાં આવવાનું, પંચાયતમાં આવીને ને
ઓફિસમાં બેસીએ એટલે તો પછી વાપરતા નહીં.
મારે એકનું ના હોભરાવાનું, બધાનું હોભરવું પડે.
આપણા સરપંચ સાહેબ છે ને,
હા તાને એ સરપંચ છે ને, હું બીજું કોઈ નહીં કહેતો, તમે મીડિયા વાળા લાવો, ટીવી વાળા લાવો, સમાચારમાં બતાવો તમ ગામનો વિકાસ ના થાય. વિકાસ કરવો તો બધું જ થઈ શકે છે. અમે તમ બોલીએ છીએ કે તમે પેલા 5 વર્ષ આયા હતા, તમે આનો આ જ સવાલ કરીને જતા ને લખીને જતા, ના થયું તાને બોલીએ ને.
હા, તો હોય થોભલો નહીં, થોભલો પર લાઈટ નહીં, પછી આ વિકાસ આ બધું ચોખ્ખું કરાવો તો હોય તો મચ્છર ઓછા થાય, બીમારી ઓછી થાય, ગરીબ પબ્લિકમાં ના થાય જેઠાલાલ?
હા, એ વાત સાચી છે, સાચી વાત.
હા, તો પછી એવો વિકાસ કરો તમે, જે અમીર માણસો જોડે વિકાસ કરો તો એવો ગરીબમાં કરી દો.
તમે તમારો પોઈન્ટ છે. હા, એ વાત સાચી.
હા, તો ગટરની લાઈન જોવો, ઘેર ઘેર સંડાસ જોવો, હોય આવતા હોય તમે બતાવો, તમારી અરજી ના હોય પડતી તો અમારા જેવા 10 માણસ ભેગા કરીને અરજી કરીએ આપણે.
હા, એ સાહેબ વાત
હા
હોભળો,
સાચી છે. અમારી બુન બેટીઓ છે ને ઠેઠ આ જંગલમાં જાય એ સારું લાગે સાહેબ.
હા, એકલી જાય.
મારી વાત હોભળો. જે તમારી જે પરિસ્થિતિ છે એ બધી પૂરી થઈ જશે. અત્યારે તમે કયો કે પહેલી વખતે લખીને ગયા હતા, એ વખત ઘણો ફેર ને અત્યારનો ઘણો ફેર છે.
હા, એટલા બોલીએ છીએ અમે.
હા, એટલે તો લાયા સાહેબ અમે તમને એટલે લાયા, પણ અમુક કરો.
તમે આગળ તારે કીધું તું વોટ વાગ માગવા આવ્યા હતા એ વખત કે તમારે ઘેર ઘેર રોડ આવશે, ઘેર ઘેર સંડાસ, ઘેર ઘેર લાઈટો આવશે થોભલવાની.
સરપંચ એ કીધું હોય તો બધું થઈ જવું જોઈએ.
થઈ જશે, થઈ
અમે એમાં બોલીએ છીએ યાર.
હા.
જશે. મારે કોઈ ઘરમાં નહીં ભરવાનું. હું કઈ આવ્યો એમની નહીં આવ્યો. બે વોટે આ જીત્યો એટલે એના માટે જીત્યો, પબ્લિકના જનતાના કારણથી જીત્યો, એમની થોડું જીત્યો.
અરે 5 વર્ષ નહીં સરપંચ, આપણા સરપંચ નું પદ એવું લઈએ ને તો 5 વર્ષ નહીં 50 વર્ષ સલંગ આપડે સરપંચ રહીએ, એ રીતના પદ કરવાનું હોય.
થશે, થશે. જો તમારે લાઇટનું સેટિંગ થઈ જશે, જે થોભલાના જે ગોળાનું સેટિંગ થઈ જશે, ગટરનું સેટિંગ થઈ જશે, સંડાસનું સેટિંગ થઈ જશે. બીજી વાત કે હવે સહાય મળે છે, 2 લાખની સહાય મળે છે, બરોબર? તો 2 લાખમાં પહેલા તમે ઘેર આવીને ફોર્મ ભરી દેજો મારા. એ
કશો વાંધો નહીં, તો ઘર તો બાજુમાં રહ્યું, પણ જે છે સુવિધા આપડે હારી જોવે.
અને સરપંચ તમારા ઘેર 2-5 હજાર પડ્યા હોય ને એ ગાડીઓ પાછળ વાપરી કરજો.
હા,
ખાવા તો આલી જવું અમે,
વાપરે જેવા તો જ વાપરીશું, પણ ઘેર બેઠે બેઠે ખાવા જશે એમને નહીં મળે.
ખાવા આલી જવું અમે.
આમાં ફોન થઈ સોમભાઈની વાત વાપરીને ફોન થઈ.
સાચી વાત છે યાર, સાચી વાત છે યાર.
ઘેર બેઠે બેઠે ખાવા
અમે અપીલ એમની નહીં.
સોમવારની વાત સાચી છે
ના ના, 5 વર્ષ કે આગળ લખી લખી ગયા તમે સારા આવું.
સાહેબ. સરપંચ સાહેબ તમને લાયા ને એટલે કોક કરી બતાવો.
એટલે પણ પોચ વાળા લખી લખીને જ્યાં, પણ કહેવાનો મતલબ હું આગળ જો ઓનલાઈન અત્યારે સિસ્ટમ થઈ ગઈ છે.
ના, આ
પહેલા જેવું હતું ફોર્મ ભરવો પડતો, આગળ પોકા ના પોકા
અરે ઓનલાઈન નહીં,
હા, પોર તમે લખી લખી ગયા તે આ મોટો થયો છે, પૂરીઓ
એમાં બધું લખાઈ જાય.
એ ઓનલાઈન જમાનો તમે કીધું
તરેલી પૂરીઓ જેવા જોજો.
સાહેબ
સરપંચ સાહેબ, ઓનલાઈન જમાનો કીધો ને.
હા,
અત્યારે યુટ્યુબ ચાલે છે, ફેસબુક ચાલે છે, ઇન્સ્ટાગ્રામ ચાલે છે. કોઈ બી કલેક્ટર ના માનતો હોય પેલું એના કરતા તો આપણે વાયરલ કરી શકીએ છીએ ગામમાં
એ વાયરલ મારા ના કરવાનું આવે. સભ્ય હોય સભ્ય સભ્ય વાયરલ કરી આખે.
અત્યારે. હા હા, તો પણ તમારી રીતે કેવું પડે ને,
એ પણ નોંધણી તો મારા ફોન આપવી જોઈએ ને, પહોંચવી જોઈએ ને મારા ફોન.
તમારી રીતે કેવું પડે. સભ્ય રાખ્યો હોય તો તમારા સભ્યને કેવું પડે.
ઓનલાઈન છે, થઈ ગયું સાહેબ,
હા,
જેના આગળ ને કરશું થઈ જાય બધું,
ઓનલાઈન થઈ ગયું,
કશો વાંધો ને. જો આ તમારા આ મકાન તમારું હોય ને, અને જે આ સાઈડમાં જે તમારો ગારો હોય ને
અત્યારે ઓનલાઈન થઈ ગયું.
હા, એ મારો જ છે ને પ્લોટ.
એ નોમો કરાયો તમે કહેજો પેલા નોમો કરાવી નહીં થયો તો પછી
નહીં થયો નોમ, હજી નહીં થયો.
થઈ જા.
ના,
એક પંચાયતમાં આવીને તમે બધું દખો એકન બધું તમારે નોમો કરી આલીએ.
હા, તો કશો વાંધો નહીં, બધો કાગળિયો લઈને આવું છું.
અને
મને નોમ કરી આલવાનું હોય, ગટર લાઈન નહીં, પાણીની સગવડ નહીં, એ બધું કરી આલજો સર. પણ બીજું આપણે અપીલ કરતા નહીં, અમારે બીજું કોઈ નહીં જોઈતું, પણ અમારે જે જરૂરિયાત પૂરતું છે એ પૂરું કરો તમે.
સાચી વાત.
એક વાત હોભળો, તમારી વેરા પાવતી કમ્પ્લીટ હોવી જોઈએ, એલસી કમ્પ્લીટ હોવી જોઈએ અને જે ઘરવેરો હોય ને એ લતાવજો.
અરે કમ્પ્લીટ કમ્પ્લીટ. હા, એ બધું ભરી દઈએ છીએ ને.
એ તમને બધું કમ્પ્લીટ કરીને આલીશું.
સાહેબ, ગામમાં અમુક તો ઘરવેરા ભરતા જ નહીં.
હા,
પાછા સરપંચ સાહેબ હું બચારા, સરપંચ સાહેબ શું કરે?
એમાં તો તમે ઘર વેરા ના પડતા હોય ને,
અરે ગરીબ તો બીવે બીવે ઘર વેરો ભરી નાખે છે, પણ આ તોની બોધે ને બંગલા ઈવાના ઘર વેરા તમે પૂછજો સરપંચ ના કેટલા બાકી છે.
બધા એમ બધાના એમને એમ જ છે, મોટા મોટા છે ને એવાના જ બધાના.
એ મારી વાત વાપરો, એ મોટા મોટા મકાન બાંધે ને બંગલા બાંધે ને એમની મહેનતથી થોડું થયું છે.
હા, મહેનતની વાત સાચી,
મારી વાત વાપરો, એ નોકરિયાત છે એટલે ઈવનના માથે ના નાખાય. આપણે થોડી મહેનત કરવી પડે, આપણું મહેનતનું બીજું થોડો નફો બીજી જગ્યાએથી એ મળી આવે.
એમ નહીં કહેવાનો મતલબ એટલે એ તો છે ને પોકેલી માયા હોય એટલે સરપંચ ને કહી દે કે આટલું કામ કરી દે તો સરપંચ કરવું પડે. તો એટલે એવું છે કે કોક આગુ પાછું કરજે.
પણ શુંભા બધું સરપંચ ના કરે તો લાટી સાહેબ ને એકન જઈને ઘર વેરાય કોઈ નહીં ભરતું, કોની વેરાય નહીં ભરતું, પછી બચારા સરપંચ શું કરે કયો?
અરે ગરીબ તો બધા ભરી દે છે યાર.
અમે હેડો જો, હું ગામમાં ફરીને આવ્યો, અમારે
તમારે ડોલ લેવાનો છે?
હા,
છેલ્લું જ આર્ય હતું, આ રોડો થઈ જશે.
એ મોકરીમાં આ સરપંચ આવ્યો, એ સરપંચ આ બધું ધારી કામ કરી ગયા છે બધાનું,
બરાબર, કશો વાંધો નહીં. આ 5 વર્ષમાં વિકાસ દેખાવો
અરે વિકાસ કમ્પ્લીટ થઈ જશે.
ગરીબોનું ધારી કામ કરી કરતી હોય તો દોઢ આલ દેજે
વિકાસ બતાવી નહીં બતાવતો, કરીને બતાવશું.
હા, તો આ 5 વર્ષમાં વિકાસ કરજો તમે, તો
એક વાત ને એક વેન.
કશો વાંધો નહીં,
બીજા 5 વર્ષ લાવવાની કોશિશ અમે કરીશું
હા, આમ એક
સર
તમારે.
કશો વાંધો નહીં.
વેન આલ દે હેડ.
તમે પંચાયતમાં આવજો.
તો કરો છો રે એ ચમચા
હા,
સર સર એ શુંભા આવી જાઓ. સરપંચ સાહેબ ને હવે ડોલ લઈ લીધો, અમે બધું આપણું કામ થઈ જશે.
દોઢ આલ દીધો નોકરી
હાલ દીધો ને.
હા, બધું કામ થઈ જશે, થઈ
માની,
અરે 5 વર્ષ, આ 5 વર્ષમાં વિકાસ કરશે ને તો બીજા 5 વર્ષ લાવવાની જવાબદારી અમારી.
જશે, કરશે કરશે કરશે.
બસ એવું જ જોઈએ, મને તો જનતા ખુશ તો હું ખુશ.
તમને અગાડી મોકલવાના છે, પાછા લાયા છે તમારે
તારે
નોકરી માને,
વિકાસ કરાવવા માટે જ લાયા છે તમને, અને વિકાસ કરી બતાવવા વખત.
નોકરી માને દોઢ આલ દીધો કે સરપંચ છે કમ્પ્લીટ છે અને બધું કામ કરી દે, અને કામ નહીં કર્યું તો નોકરીમાં નહીં જોરા.
નહીં કેવું પડે. અરે ચોપડો મૂકી દઈએ, તમને આપી દઈએ, લ્યો ને યાર.
મારું કેવું તો એટલું જ છે, મારું કેવું એટલું જ છે કે ગમે તેવો નેતા હોય કે લોકસભાનો નેતા હોય કે સરપંચ હોય, જનતા કરશે તો બિહાર છે ખુરશી પર. અને જનતા એવું જ છે કે ખુરશી પરથી કાઢો તો રાતો રાત કાઢી પેલા જનતાનો પાવર જતા.
જનતાનો જ પાવર હોય, જનતા હોય તો અમે હોય ખુરશીમાં, બરાબર?
હા હા,
જનતા કરશે એ અમે કરીશું.
જનતા ખુરશી પર બિહારી શકે ને જનતા ઉઠાડી શકે છે, એટલે એવું જ ના સમજવાનું.
જનતા ખુશ તો હું એ પણ ખુશ.
વાત સાચી છે સરપંચ સાહેબ, શું ભાઈ સાચી વાત.
તો જનતા કે કરવું પડે.
પોઈન્ટ છે ને, પોઈન્ટ છે. હું કેવું રંજુબામાં બોલો હેડો તમે.
સાચી વાત છે.
આમાં જનતા સાહેબ લાવે તો તમને પાછા છેલ્લીએ મેં લઈ, આ
તમને તો
હા, તમારો 5 વર્ષ
જનતા છે.
સાચી વાત છે
આ 5 વર્ષમાં વિકાસ દેખાશે.
10 25 અરજીઓ થશે ને તો તમે પાછા તાઈ નહીં જતા રહો, એટલે સાહેબ અમે વિકાસ કરજો.
ભાઈ. બધું વિકાસ થશે, બધું થશે, બધું સરપંચના માથે ના ઠેલતા.
લેડો અમે
પેલા જે
અરે સપોર્ટ
જીએ માં
ઓનલાઈન ફોર્મ,
કરીશું, અમારો સપોર્ટ ની જરૂર હોય તો અમે અડધી રાતે ઉભા
હા
અમે અડધી રાતે આવશું સાહેબ.
છીએ, બોલાવજો, અમે સપોર્ટ કરીશું.
હા, ગમે તે ફોન કરું કે કોઈ માણસ ના અંગાત તમે સમાચાર કરો, એ આવી જવું પડે.
હા,
હા હા સાહેબ, હા
ચલો તાન રંજુભાઈ હેડો,
કાકા, આ વખત તો જેઠાલાલ હું વિચાર્યું છે કે થોડા ઘણા
પાછી ગયો છે લો તો શેવા જવું છે?
અમે જીએ અમે ઘરે.
50-25 ઉછીના લાઈન વાપર્યું.
આ બધી એન્ટરીઓ પાડી છે. હા
આ વખત તો મેં વિચારી મેં છે 5-25 ઉછીના લાઈન પણ સરપંચમાં હું ઉભો રહું આ વખત.
જોજો વાઘના, જાજો વાઘા. આ એન્ટ્રી પાડી છે બધોની, બરોબર?
જવા દે.
હા, તો એ
અમે ઘેર.
બધું રીતે કરું છું, પછી બધું સમાચાર મળી જાય તમને.
વાપરજો.
આ તો સોમવાન આબુ હતું ને મય, એટલે જ આ લાયો ગાલા છે, મને ખબર પડી હતી અમે.
એ હા, તું ઘેર નહીં પડતો.
આ સરપંચ ને કોણ બધી જેની જેની વાતો કરીને બધું ઘર બર બનાવી દેવડાવો યાર, મેઠું મેઠું બોલી.
અરે રંજુભા,
અલ્યા આપડે તો કોઈ એવી આશા નહીં, પણ આ બાર બાર બધા જવું પડે છે, બેહવું પડે છે, ગટરનું પાણી હા છે ના છે, એ બધી બીમારી ગરીબમાં ફેલાય છે.
અને જો કરી આલે, સાચી વાત, અને કશું કરી આલે નહીં ને તો 4 મહિનામાં તો કાઢી મેલ છે.
અરે ઘાટા તો તમે સપોર્ટ કરો મને, ખાલી અરજી કરીને રાતો રાત કાઢી મેલું સરપંચ ને, એટલી તાકાત છે મારામાં.
ફૂલ ફૂલ.
હા
સરપંચ ને પછી તંબુરો વગાડતા કરી દઈએ.
રંજુભા, હા, શું કહેતા હતા? સરપંચ બનવું યોંગુ
હું કીધું જેઠાલાલ?
ના, એ તો કે રોકો સરપંચ ને ચા પાણી કઈ ગામ.
હા, સરપંચ ને પછી તંબુરો વગાડતા કરી દઈએ.
હા છે ને આપડે
આપણને સપોર્ટ ના કરે અને
લોબા
ગોમ.
આપણું વિકાસ ના કરે ને તો પછી તંબુરો વગાડવા કરી દઈએ.
હા તો એ તો થઈ જ જાય ને, પણ કોમ ગોમ વાળો સાથ હાલવાનો તો જ સરપંચ આગળ કોમ કરે, નકર આપણે એકબીજાના વિરોધમાં રહ્યા ને તો સરપંચ ફાઈ જાય એમાં.
હા એ વાત, હા એ વાત સાચી.
તો કીધું લો તો આપડે છે ને આ 5 વર્ષમાં વિકાસ જોવાનો, સરપંચ કરે છે કે નહીં કરતા, પાછા આવતા 5 વર્ષ આપણા હાથમાં છે.
સત્ય આપણા હાથમાં છે. એ વાત સાચી. પણ તમને ઊભા રાખવા, આ કોઈ વિકાસ ના કરે તો તમને ઊભા રાખવા છે, તમને જ વોટ આલવું છે.
લેડો છે. અરે કશો વાંધો નહીં, અરે દેવું થઈ જાય તો દેવું કરીને સરપંચ ફોરેન વિકાસ કરો, ગામનો વિકાસ કરાવો એટલે કરાવો.
મારા ફરિયાનો વોટ તો મન આ ચાલે. આ કરાવવાનું ફરજાત.
હાથ લેડો, ચાબા પીવા આવું છે, મૂકું હેડો લેડો.
હા લેવડો, હા લેવડો.
અરે રંજુભા, આમાં આગળ થોડી લારી ઊભી રાખો ને, અત્યારે આગળ આવો. બસ, મારી વાત સાંભળો. તો અરે લારી ચમ હાલે છે? મેં એમ કેવું છું કે પેલા સોમભા, પેલા જેઠાલાલ બોલતા હતા, વાત સાચી છે. એટલે અમે મારા વિકાસ કરીને બતાવવો પડશે. રોડનું કરી આલું, પછી ઘેર ઘેર સંડાસ કરી આલો, પછી ઘેર ઘેર પાકો મકાન થઈ જાય એવું કરી આલું મારે, બરોબર? પણ મારે વિકાસ કરીને બતાવવો પડશે. તો રંજુભા, તમારું કેવું થાય?
સાચી વાત છે સરપંચ, તમે તો ઘર મરો છો, તમને તો ખબર નહીં. ખબર છે તાર વાવાઝોડું આવ્યું તું તે બધો હોય દોરા દોર કરતો હતો, આમ કોકનો પતરું બતરું વાગી જાય તો, અને પેલું જેનું મોટું ઘર હોય ને તો બાપરો મય હંતાઈ જાય.
વાત સાચી છે. ના ના, વાંધો ને, એમાં ઘેર ઘેર ગટારે નખાઈ જા, એમાં થોપલે થોપલે લાઈટ નખાઈ જા, બધું થઈ જા. પણ ઘેર આપણે આ લસ્યું હોય ને, ઘેર એન્ટ્રી પાણી બધું આપણે માહિતી બધી પંચાયતમાં બેસીને બધું કમ્પ્લીટ કરી નાખીએ છીએ, બરોબર?
આ રોડ હોય તો આ લારીની જરૂર ના પડે ને આપણે બે જણા હેડીને છે વાગી રોડ ઉપર.
ના ના, રોડ કમ્પ્લીટ થઈ જા. મહિનામાં તો બે આ રોડ ને પેલી સાઈડમાં રસ્તો છે ને એ રોડ થઈ જા.
ગરીબો ને ગરીબ મેલવાનો નહીં, બરોબર?
નહીં, આ જેવો 5 વાળા હું પાછો આવ્યો ને એવું બીજા 5 વાળા હું પાછો આવવાનો હું, બરાબર?
હા બરોબર.
એટલે વિકાસ કરીને બતાવે. ચલો તાન જવા દો.
કોઈ ગરીબ ને ગરીબ નહીં મેલવાનું. મુસુ પોહન અને સરપંચ પોહન બધું સરપંચ ને કઈ કઈ અને ગરીબ ને અમીર જેવો કરી દેવાનો. બધી ગરીબાઈ દુબળાઈ બધું કાઢી મેલવાનું. તાને હું નોમ થી નહીં.